હાલના સમયમાં કેકની વધી રહેલી માંગ વચ્ચે સુરતમાં બેકરીઓને કેક માટે ક્રીમ સપ્લાય કરાતા રીચ દ્વારા નવી વેરાયટી રજૂ કરાઈ છે, જે અંગે અતુલ બેકરીના માલિકે માહિતી આપી હતી.
બેકરી ઇન્ડસ્ટ્રીમાં સૌથી વધારે માંગ ધરાવતી વસ્તુ હોય તે છે કેક અને તે કેકમાં વપરાતું ક્રીમ તે હાઇજેનિક અને અનેક ફ્લેવરમાં મળી રહે તે માટે રીચ દ્વારા કામગીરી કરાઈ છે. ત્યારે હાલમાં કેક માટેના ક્રીમ બનાવતી રીચ કંપની દ્વારા બેરી ટેસ્ટ ક્રીમ બનાવાઈ છે, જે હવે સ્વીટની જેમ કેકમાં પણ મળશે. ત્યારે આ અંગે અડાજણ ખાતે આવેલ સુમેરા બિઝનેસ કોર્નર ખાતેના કાર્યક્રમમાં અતુલ બેકરીના ચેરમેન અને સાઉથ gujarat બેકરી એસોસિએશનના પ્રેસિડેન્ટ અતુલ વેકરિયાએ વધુ માહિતી આપી હતી.
અ, મારું નામ જિગ્નેશ શાહ છે. હું રીચ કંપનીમાં રિજનલ સેલ્સ મેનેજર છું અને સિન્સ લાસ્ટ યરથી રીચ સાથે જોડાયેલો છું. અને અમે અત્યારે સાઉથ gujarat અને એના બેકરી એસોસિએશન, બેકરી ત્રણસોથી વધારે બેકરી ને ઇન્વિટેશન આપ્યું છે, જેના ઓનર્સ, એમના શેફ, એ લોકો અહીંયા નવી નવી ડિઝાઇન્સ, જે ફેસ્ટિવલ સિઝન્સ આવી રહી છે, નવરાત્રિ, દિવાળી અને ક્રિસમસ, એના માટેની ઘણી બધી કેક્સ અમે લોકોએ ડિઝાઇન કરી છે જે એસ્ટાબ્લિશમેન્ટ માટે. અને પ્લસ અમે એક નવી પ્રોડક્ટ લોન્ચ કરી છે, રીચ ડેરી ફ્લેવર, જે આજે અમે ઇનોગ્રેશન કર્યું એ પ્રોડક્ટનું, જે એક ડેરી ટોન પર જશે. અને રીચ જે છે એ ત્રીસ વર્ષથી ઇન્ડિયાની અંદર કામ કરી રહી છે અને આ પર્ટિક્યુલર જે બેકરી શોનું એરેન્જમેન્ટ કર્યું છે એ અમે બેકરીને કંઈક નવો ટ્રેન્ડ, નવા ડિઝાઇન્સ, નવો અ, જેમ કે ફ્યુઝન કેક્સ છે, જે નવો ટ્રેન્ડ અમે સેટ કરવા માટે અહીંયા ગેધરિંગ રાખ્યું છે, જેના કારણે અમે લોકો નવી નવી ડિઝાઇન્સ એ લોકોને અ, બતાવી શકીએ અને નવી રેસિપીઝ અમે લોકો શેર કરી શકીએ.
જી, હું અતુલ વેકરિયા, ચેરમેન અતુલ બેકરી અને પ્રેસિડન્ટ સાઉથ gujarat બેકરી એસોસિએશન.
અતુલભાઈ, આજે ઓપનિંગ લોન્ચ થયું છે, શું લોન્ચ છે અને કઈ રીતે પ્રોડક્ટ?
અ, ખાસ કરીને કહેવાય કે બેકરી ઇન્ડસ્ટ્રીની અંદર સૌથી વધારે જો અત્યારે કોઈ લીડિંગ પ્રોડક્ટ હોય તો કેક હોય છે અને કેકની અંદર જે ક્રીમ યુઝ થતું હોય છે એ ક્રીમ એટલે કે રીચ રીચીસનું આ ક્રીમ બધા અ, અત્યારે બેકરી ઇન્ડસ્ટ્રી યુઝ કરી રહી છે અને ખૂબ પ્રીમિયમ સેગમેન્ટની ક્રીમો છે. અને આજે જ્યારે રીચીસે ફર્સ્ટ ટાઈમ ઇન્ડસ્ટ્રીની અંદર જે ડેરી બેઝ ક્રીમ, એટલે કે ડેરી ટેસ્ટનું ક્રીમ, એટલે કે જે તમે સ્વીટની અંદર જે ડેરી બેઝનો ટેસ્ટ આવે કે એવો જ તમને હવે સ્વીટ જેવો, મીઠાઈ જેવો ટેસ્ટ તમને કેકની અંદર પણ મળવા મળશે. તો આ રીચીસ હંમેશા કંઈક ને કંઈક ઇનોવેટિવ, ઇનોવેશન અને ક્રિએટિવ પ્રોડક્ટ્સ પણ લઈને આવતા હોય છે અને સાથે સાથે નવી નવી પ્રોડક્ટ પણ લોન્ચ કરતા હોય છે. ત્યારે ફરી એક વખત તો ખૂબ સારી રીતે ઇન્ડસ્ટ્રી માટે અને ખાસ કરીને બેકરી ઇન્ડસ્ટ્રી માટે રીચીસે એક નવી ક્રીમ, જે ડેરી બેઝની ક્રીમ છે, તો ડેરી બેઝ ક્રીમ લોન્ચ કરી છે અને એનાથી અમે ટેસ્ટ પણ કરી છે આજે. અને બેકરી ઇન્ડસ્ટ્રી આના માટે બહુ એક્સાઇટેડ છે કે નવો બિઝનેસ પણ મળશે અને નવા કસ્ટમર મળશે અને કસ્ટમરને વધારે સારો પ્રોડક્ટ પણ પીરસી શકશે. Thank you.
कमल आइलानी। मैं अहमदाबाद से आया हूँ, फ्रेश एंड फ्रेश बेकरी से आया हूँ। और आज जो नया क्रीम जो लॉन्च किया है डेयरी फ्लेवर वाला, बहुत ही बढ़िया है। बहुत डेयरी का अच्छा टोन आता है, उसके अंदर आता है। ये बार ट्राई करने जैसा है। वैसे भी रिच की कोई प्रोडक्ट ऐसी होती नहीं है, पूरे ट्रायल एंड टेस्टेड ही होता है। ज़रूर ट्राई कीजिए इसके आप।
सर, वैसे देखने जाए तो मार्केट के अंदर डेयरी प्रोडक्ट में काफ़ी सारे क्रीम्स वगैरह आते हैं, तो उसके ऊपर लोग कैसे ट्रस्ट करें?
देखिए, मार्केट में क्या चलता है वो तो पता नहीं है। रिच हमेशा लीड करता है, वो लीडर ही है मार्केट के अंदर। और हम तो जब से समझो कि बेकरी स्टार्ट किया है, तब से रिच ही यूज़ करते हैं।
વિરલ મોદી, મોદી બેકર્સનો ઓનર છું. હું બે હજાર સત્તરથી રીચની સાથે જોડાયેલો છું અને એમની પ્રોડક્ટ કન્ટિન્યુઅસ ચાલુ છે. રીચ નવી નવી પ્રોડક્ટો લાવીને અમારા જેવા બેકરીવાળાને એન્ટરટેનમેન્ટ કરે છે અને સારી પ્રોડક્ટોનું એ કરે છે. હમણાં રીચ ડેરી ક્રીમમાં લોન્ચ કરેલું છે, એની ક્વોલિટી ઘણી સારી છે અને હું બીજા બધા કસ્ટમરોને પણ કહું છું કે રીચનું આ ક્રીમ એકવાર યુઝ કરો. Thank you.